અત્યારે 6:30, 7 થઈ ગયા, વરસાદ રહી ગયો છે. જો મસ્ત બધું ધોવાઈ ગયો છે, એટલો બહુ વરસાદ આવ્યો. ને કુનાલ જાય પાછળ છે.
હા.
બાજો ખાટલા બેઠા. ને વરસાદ આકડી રહ્યો ખબર, 2-3 કલાક આવી ગયો છે. કરાય એવા પડ્યા પહેલાં તો, ને પછી વરસાદ હતો બહુ.
બેટા બહુ મોટા.
વાવાઝોડું. ને આગળ જો વિડીયો મૂકશે, થોડોક ઉતાર્યો હતો.
ગાડું
ત્યારે પવન જ એવો પડ્યો તો વિડીયો ઉતારવાની બીક લાગે એવો કા.
કૂતરા બધા હાલવા.
બા જો બધું વાળું સળ્યું પછી, કેમ કે પવન એટલો બધો હતો ને બધું બગડી ગયું હતું, બહુ જ ઉડ્યું હતું કચરો ને એવું. ઝાડવા ઝાઝા રહ્યા ને એટલા માટે. મસ્ત નવું નવું એવું સરસ થઈ ગયું બધું, ઠંડુ વાતાવરણ થઈ ગયું. અને પ્રતિક ગયો છે જો ગાજર લેવા વાડીમાં, કેમ કે આજે વરસાદ આવ્યો હતો ને આજે, તો પછી ગાંઠિયા ગરમા ગરમ ગાંઠિયા બનાવવાની છે કા કુનાલ?
હા, ગાંઠિયા ને કઢી.
કઢી બનાવવાની છે, પછી કેરી અને ગાજરનો સંભારો અને મરચાં. આજ તો ગાંઠિયા બનાવવાના છે સાંજે. હાલો બધા ગાંઠિયા ખાવા આગળ બનાવશું. એ પાછા જાય બહાર, ચૂલો છે, પાણી ભરાઈ ગયું, સાફ કરી નાખી રાખી દીધું, ત્યાં જ બનાવવાનું. તો કુનાલ છે ને પાછળ ડાન્સ કરે છે, ક્યાં ગયો?
કાંઈ નથી કરતો.
તું કઈ હખણો રે એમ નથી હો, ખબર છે બધાને. અહીંયા બહાર જ બનાવવાનું છે. પંકજભાઈ ગયા ગામમાં, આગળ આવે એ બનાવશે. અમે તો પછી મને નથી આવડતા, એ હારા બનાવે કાબા. બા લોટ બાંધશે, પંકજભાઈ ગાંઠિયા. અમે હું કઢી બનાવવાની સૌ અને સંભારો ને એવું અને એવું મારે કરવાનું બધું. ચાલો આપણે જો, અને વાતાવરણ મસ્ત થઈ ગયું. જો ઝાડવા કેવા લીલા સમ દેખાવા મળ્યા.
જોવાઈ જાઓ.
હા, ધૂળ બહુ હતી ને પણ.
જીવડા બહુ કાળા છે.
કલાક વરસાદ આવી ગયો, એક કલાક બહુ જ. લાઇટ વહી ગઈ પાછી, એમાં એ ઉપાધિ છે આજ તો. હવે આવી જાય તો સારું. લાઇટ સોલારની છે પણ પંખાને એવું જ ન હાલે એમાં અત્યારે તો. હા, તો જો આપણે ગાજર એ લઈ આવ્યા, મરચાં અને કેરી. આજે આપણે તાજા રીંગણા આગળ વાડીએથી ઉતારીને લઈ આવ્યા. અને જ્યાં ગાજર છે અને કેરી, મરચાંનો મરચાં તળવાના, ગાજર ને કેરીનો ખમણીને સંભારો કરવાનો. અને આ બનાવી કઢી, થોડીક જાડી રાખી હતી, ગાંઠિયા હારે ખાવાની છે ને એટલે.
એટલે મસ્ત આપણે કઢી બની ગઈ છે. હવે ખાલી ગાંઠિયા બનાવવાના રહ્યા છે ને લાઇટ હજી આવી નથી. જો લોટે આવી ગયો છે ગુલાબ બેસનનો. ચાલો આપણે જો ફટાફટ ગાજરને કેરી ખમણી નાખીએ. તો જો આપણે ગાંઠિયા બનવા માંડ્યા છે.
કઢી રકાબી ખાઈ ખાઈ
પંકજભાઈ ગાંઠિયાના મરચાં તળવાનું બાકી છે ને બને ગાંઠિયા હજી. અને કુનાલ બેસી ગયો છે અહીંયા.
કઢી કોઈ
ગરમાગરમ ગાંઠિયા.
ભગવાનને ધરી દીધા. આપણે સંભારો તૈયાર છે.
પડ્યા છે મટન ને.
હા, અને કઢી હા હા પાડી દીધા. હાલો બધાય ગાંઠિયા ખાવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અત્યારે વાગી ગયા છે બપોરના કેટલા વાગ્યા કુનાલ? 12:30 થઈ ગયા છે ને જો બધું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને બા જો અમે રોટલા બનાવે છે. આજે અહીંયા ગેસ ઉપર બા બનાવે છે. બા ગેસ ઉપર રોટલા હું કામ બનાવો છો?
બંદર પલળી ગયા, બંદર પલળી ગયા એટલે
હે, લાકડા પલળી ગયા. કાલ વરસાદ આવ્યો હતો ને ખબર વસિંદાનો.
ગુંદો હોય બહુ.
હા,
એ તો તારે બનાવીને શું ખબર તડકો થાય,
તો બા હું કપડાં ધોઈને આગળ આવી, બા રોટલા કરે ને શાક બનાવીને જો ગઈ હતી તો શાક બનાવ્યું શાક આખા રીંગણાનું. અને બાએ તો લાપસી બનાવી છે. એ સુલે બનાવી કાબા, પણ એટલા તો માણ દેતવા થોડીક વાર થયો તો ઓલું થઈ ગયું.
જાય બહુ ધૂંધવે છે.
હા, જો આમાં લાપસી બની ગઈ છે. તો એક રોટલો કરી નાખ્યો છે ભાઈ. અને આમાં છે આખા રીંગણાનું શાક. ને જ્યાં સામે રસોડું હરખું કરવાનું છે ને તો ત્યાં કામ કર્યું, નકર તો ત્યાં બનાવી નાખી. જો ટાંકો ને બધું બહાર લઈ લીધું છે. ના એ છે ને લાદી નાખવાની છે. આપણે પેલા રોટલી બનાવતા ને એ રસોડા ત્યાં લાદી નાખવાની છે. આ બધું કાઢી નાખ્યું સવારમાં. હવે નવી લાદી નાખી દઈશું એટલે સરસ થઈ જાય છે. મકોડા બહુ થતા આમાં, એટલે ચોમાસું આવે ત્યાં પહેલાં થઈ જાય. અત્યારે તો ફૂલ તડકો નીકળી ગયો છે, પાછો વરસાદ આવશે બપોર પછી એવું લાગે. ચાલો આપણે તો ભગવાનને થાળી ધરી દઈ, પછી બધા બપોરા કરી લઈએ. હાલો બધા બપોરા કરવા. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછો આપણે બીજા દિવસેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે વાગી જશે સાંજના 6, 6:30 જેવું થઈ ગયું છે. અને આજે પાછો વરસાદ ફૂલ અંધારી ગયો છે. થોડાક કામમાં હતા ત્યારે બ્લોગ કર્યો હતો, કેમ કે ઓલું કાલે બતાવ્યું હતું ને લાદીનું કામ ને એ કરતા હતા ને હું બાની દહીણું ને એવું થોડુંક હતું એ બાકી કરતા હતા. અને અત્યારે તો ફૂલ વરસાદ અંધારી ગયો છે પાછો. હમણાં એકાત્ર એકાત્ર આવે, એક દિવસ આવે ને એક દિવસ ન આવે.
પાણી પાણી
અને કુનાલ ગયો છે મામાની ઘરે બગસરા.
પાણી રાખી દો. પાણી ક્યાં પાકિસ્તાન છે, બારોડા છે. આગળ બીજું પાણી
એ જાય લાદીનું કામ થઈ ગયું છે.
સુરત મુંબઈ તો નથી.
બધી લાદી એ નખાઈ ગયો, થોડું ખાંધા ને એવું બુરવાનું બાકી છે.
એ આ માંડોડા.
બધી લાદી નાખી દીધી રસોડામાં.
કઈ ના.
એ જવો, ફૂલ પવન ઉપડ્યો. આપણે સંપલ પેલી લઈ થોડાક વાડી પર આટો મારીએ. પવન ઉપડ્યો છે ફૂલ. એટલે આવવાનો તો છે જ. ગાયને નીણ નાખી દીધી છે, ખાઈશ પછી એના અંદર ઘરે મૂકી દેવું. વાવળ ઉપડી છે. હવે કોક કોક સાટા પડવા મળ્યા હવે. ને આજે આપણે વ્લોગ પૂરો કરવાનો હતો, કેમ કે થોડોક ઘટતો હતો એટલા માટે. અને જો બધી સુરતવાળી બસ જાય છે હવે સુરત જવો અત્યારે. અહીંથી રોડ અત્યારે બહુ નીકળે બધી બસો બહુ. વ્લોગ પૂરો કરવો હતો ને અમે થોડોક વિડીયો બનાવી નાખીએ આજનો. અને કુનાલ જો 2-3 દિવસ ત્યાં રોકાશે બગસરા, પછી અમે જવાના છીએ પરમ દિવસે. કાલ થોડુંક મારે કામ છે અહીં બધું પતાવી પછી અમે જઈશું, પછી 1-2 દિવસ રોકાશું બધા હારે. એવું છે. વરસાદ હવે ચોમાસું બેસી ગયું છે. અત્યારે હજી તો કેરીની સિઝન છે, તો ગાંઠિયા ભજીયાની સિઝન આવી ગઈ છે. આ વિડીયોમાં તમને એ જોવા મળશે, કેમ કે અમે એ વરસાદ આવ્યો ને પરમ દિવસે ત્યારનો વિડીયો બનાવેલો હતો, એમાં ગાંઠિયા બનાવ્યા હતા. એટલે કે જે આપણે કેરી તો ખાધી નથી તા ગાંઠિયાનો સિઝન આવી ગઈ ભજીયા ખાવાની. ઠંડુ વાતાવરણ એટલું થઈ જાય પાછું અહીં વાડી વિસ્તાર રહ્યો ને એટલે. અને 2-3 દિવસ તો લાઇટ વહી ગઈ હતી. હવે આજ તો લાઇટ આવી તો પાછો આજ વરસાદ આવી ગયો. હવે આજે થાય હાસ થોડોક ફોન ચાર્જિંગ કરી લીધો, નકર ફોનમાં ચાર્જિંગ જ નહોતું, તો વિડીયો કેમ બનાવવો, કેમ એડિટિંગ કરવું, કેમ અપલોડ કરવો એમ હતું. એટલે પછી હું બનાવતી જ નહોતી. તો આજે જો લાઇટ આવી ગઈ ને તમે થોડોક વિડીયો બનાવી નાખીએ. ચાલો મસ્ત જો આપણે આ વિડીયોને આપણે એડિટિંગ કરીને મૂકી દઈએ. જો વરસાદ આવશે તો પાછો આ બીજા વિડીયોનું સ્ટાર્ટ કરશું, બરાબર? તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. અને જો મસ્ત જો ઓલું ધનુષ બાણ છે ને એ ખીલું જો આમાં દેખાય મોબાઈલમાં, રેમ્બો દેખાય. તો આપણે આનો આજનો વ્લોગ અહીં પૂરો કરશું. હવે મળશું નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. અને મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.